સાગબારાના દેવમોગરા ખાતે આદિવાસી સમાજનું ગુજરાતમાં સૌથી મોટું પવિત્ર ધામ આવેલું છે, જ્યાં શ્રદ્ધા અને આસ્થા સાથે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ આમ ત્રણ રાજ્યના આદિવાસી સમાજના લોકો ત્યાં બાધા અને શ્રદ્ધા સાથે આવે છે. યાહા મોગી માતાના ત્યાં લાખો લોકોના ધાર્યા કામો થાય છે. એના માટે દેવ મોગરા માતાને ચઢાવો ચડાવવા લોકો બકરો, મરઘી, દારૂ, અનાજ વગેરે લઈને આવતા હોય છે. આદિવાસી રીતિ રિવાજ પ્રમાણે દેવ મોગરા માટે ને આદિવાસી સમાજ ખેતી કરતી વખતે પણ યાહા મોગીના આશીર્વાદ લઈને યાહા મોગીના મંદિરમાંથી બરકતનું ધાન્ય આપે છે. તે ધાન ખેતી કરતી વખતે તેની ખેતીમાં નાખે છે અને ખૂબ અનાજ પાકે છે. જ્યારે પાક થઈ જાય ત્યારે પણ ખેતરમાં પાક કાપતી વખતે યાહા મોગી માતાને ધાન્ય ચડાવવામાં આવે છે અને ત્યારબાદ ખેતીમાંથી પાક કાપીને ઘરે લઈ જતા હોય છે. આદિવાસી સંસ્કૃતિમાં અનાજનું મહત્વ છે. કણી એટલે અનાજનું મહત્વ છે.
દેવમોગરા અમે દર્શન કરવા માટે આવ્યા છે. દેવમોગરા ધામ એ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવેલું છે. અહીંયા આદિવાસી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે, આદિવાસીની કુળદેવી છે. અહીંયા હજારો લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અહીંયા દર્શન કરવા માટે અને પોતાની માનતાઓ ફરતી હોય છે. અને અહીંયા આદિવાસી રીત રિવાજ પ્રમાણે અહીંયા દારૂ છે, બકરા છે, મરઘા છે, જે એમનો ચરાવો ચરાવવામાં આવતા હોય છે અને બધાની મનોકામના પૂર્ણ પણ થાય છે. દરરોજ હજારો લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે.
અમે જે દેવમોગરા માતાના મંદિરે જે અમે અહીંયા ગાડી હમણાં આવેલા છે, તો આ એક અમારી આદિવાસી સમાજની માતા છે, અમારી કુળદેવી છે અને આ એક અમારું ધર્મસ્થાન એવું છે કે અહીંથી દેશ વિદેશથી લોકો એ ગાડી માથા ટેકવવા આવે છે અને હજારોની સંખ્યામાં લોકો એ ગાડી ઉમટી પડે છે. મહાશિવરાત્રિના મેળામાં પણ દૂર દૂરથી પબ્લિકો આવે છે, માનતા પૂરી થાય છે. માતાજીની એવી દયા છે કે લોકો બાધા બી માતાની ફરે છે અને દેશ વિદેશથી બી આવે છે. અને આ એક અમારું આદિવાસી સમાજની બી કુળદેવી માતા છે કે અમારા ઢરેલા કામ બી થાય છે અને અમે રીતિ રિવાજથી પણ એ ગાડી કામ કરીએ છીએ અને માતાને અમારી જે રીતિ રિવાજ પ્રમાણે દારૂ, મટન, મચ્છી જે બી અમે અમારી આદિવાસી રીત પ્રમાણે બધું કરીએ છીએ. જય મા દેવમોગરાવાળી માતા કી જય.